બોટાદ જિલ્લા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવેલ છે કે જૂનાગઢના રહીશ રાજુભાઈ સોલંકી અને તેમના પુત્ર સામે સરકારશ્રી દ્વારા રાજકીય ઇશારે ગુજસીટોક જેવા ગંભીર ગુનાની ફરિયાદ કરી સંડોવી દેવામાં આવેલ હોય તેવો આક્ષેપ કરેલ છે, જેનાથી સમસ્ત સમાજ નારાજ થયેલ છે. તેઓની માંગ છે કે આ રાજુભાઈ સોલંકી અને તેમના પુત્ર પર કરવામાં આવેલ ગુજસીટોકની ફરિયાદ તાત્કાલિક રદ કરવા માંગ કરતું આવેદનપત્ર કલેક્ટર બોટાદને આપવામાં આવ્યું હતું. વધુમાં જણાવેલ છે કે જો તાકીદે આ ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવેલ છે. Rajesh Shah, R news, Botad.
આપનો પરિચય?
મારું નામ પ્રિતેશભાઈ ચાવડા છે. હું બોટાદ યુવા ભીમસેના જિલ્લા અધ્યક્ષ લેવલે ફરજ નિભાવું છું.
આજે કલેક્ટર સાહેબને કોઈ આવેદનપત્ર આપ્યું છે, શું હકીકત છે?
આવેદનપત્ર આપવાનું એ જ કારણ છે અને હકીકત એ છે કે જે રાજુભાઈ સોલંકી જુનાગઢ, કે જેના દીકરાને ગોંડલના જયરાજસિંહ જાડેજા અને એના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા જે કિડનેપ કરીને નગ્ન અવસ્થામાં માર મારવામાં આવ્યો હતો ને એની લડત આપતા હતા રાજુભાઈ સોલંકીને એમના પરિવાર, તો એની દાયજ રાખીને જે જયરાજસિંહ જાડેજા એમના પત્ની ગીતાબા જાડેજા એ હાલ ધારાસભ્ય છે ગોંડલના, બરાબર. તો એ લોકોએ કંઈકને સરકારી જે ઈશારે છે ને જે આપણે રાજુભાઈ સોલંકી માથે ગુજસી ટોક ખોટી ફરિયાદ કરી હોય એ ફરિયાદ પાછી ખેંચવામાં આવી એવી મેં માંગ કરીએ છીએ. એ માંગ દ્વારા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને દલિતો માથે જે અત્યાચારો થાય છે અને એના જે લડત લડનારા વ્યક્તિઓ હોય છે તો એને તદ્દન ખોટી રીતે કાં તો કેસમાં ફિટ કરી દેવામાં આવે છે અને કાં તો એને જેલ હવાલે કરી દેવામાં આવે છે. તો અમારી માંગ એ જ છે કે રાજુભાઈ માથે જે ખોટી ગુજસી ટોક નામની ફરિયાદ કરવામાં આવી છે એ રદ કરવામાં આવે અને તાત્કાલિકના ધોરણે એમને છોડે બે છોડી દેવામાં આવે એવી માંગ છે અમારી.
તમારી શું માંગ છે? આપનો પરિચય?
બાબુ પરમાર, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ તાલુકા પ્રમુખ.
આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, શું વાત?
માં આજે અમે કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે એ જૂનાગઢના રાજુભાઈ સોલંકીની વિરુદ્ધ ગુસ્સી ટોકનો જે ગુનો દાખલ કર્યો છે એ જે એમની માથે જે કાંઈ ગુનાઓ છે સામાન્ય ગુનાઓ છે અને એ પણ બે હજાર ઓગણીસની સાલના છે. રાજુભાઈના દીકરા હાલ જે ગણેશ ગોંડલે જે એને કિડનેપિંગ કરી અને પછી એની સાથે અત્યાચાર કર્યો છે એના પિતાજી છે અને એમને જે મુખ્યમંત્રીને કીધું હતું કે હું પંદરમી ઓગસ્ટે જૂનાગઢથી બાઇક રેલી લઈ અને ત્યાં રજૂઆત કરવા આવીશ. ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે છે કે આ સરકારના ઈશારે આમની વિરુદ્ધ ગુસ્સી ટોક થયો હોય, એટલે અમે એવું માનીએ છીએ કે આ ગુસ્સી ટોક તદ્દન ને તદ્દન ખોટો છે. એટલે એમની વિરુદ્ધ જે ગુસ્સી ટોકની ફરિયાદ થઈ છે એ રદ કરવામાં આવે અને એના બાળકો અને એના પરિવારની એમની માથે જવાબદારી હોય એમને જલ્દી રિહા કરવામાં આવે, એટલી જ અમારી સરકાર અને કલેક્ટર પાસે માંગણી છે.